તો ચાલો મિત્રો, હવે હું સ્ટાર્ટ કરું છું. હવે આ રીતે કાપીએ. આમ તો થોડું થોડું ફાવે આપણને, પણ દાંતરડું ના વાગે એ ધ્યાન આપવાનું, બાકી નકર આંગળી અલગ. બ્લોગ શૂટ કરવા માટે પછી કઈ રીતે? તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. શુભ સવાર પડી ગઈ છે મિત્રો, અને અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ ચકાજામ થઈ ગયો છું. તો અત્યારે મિત્રો હું જઈ રહ્યો છું મારા મામાના ઘરે, કેમ કે મારે પર્સનલ કામ છે એટલા માટે અત્યારે ત્યાંનું આજનો બ્લોગ હું ત્યાં શૂટ કરવાનો છું. તો ચાલો મિત્રો, મોડો નથી કરવું, કેમ કે અત્યારે વાગી ગયા છે દસ. તો આપણે મિત્રો ત્યાં જવાના છે કે અડધો કલાકમાં ત્યાં પહોંચી જઈશ, કેમ કે અહીંયાથી મારા મામાનું ઘર પંદર એક કિલોમીટર થાય છે. તો ચાલો મિત્રો, ફર્સ્ટ ઓફ ઓલ મમ્મીથી ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરી લઈએ, પછી મમ્મીથી આપણે ગુડ મોર્નિંગ કહેવડાવીને આપણે જઈશું આપણા મામાના ઘરે. તો આજનો બ્લોગ બહુ જ એટલે બહુ જ સુપર થવાનો છે, કેમ કે લગ્નમાં કેટલું બધું એ લોકો થાકી ગયા છે, લગ્નમાં કેવી એન્જોય કરી છે, લગ્નમાં કેવા ગરબા ગયા છે, એ બધા જ મિત્રો એ લોકોનું એક્સપ્રેશન આજે આપણે જોઈશું, એ લોકોને રિવ્યુ પૂછીશું. તો મળીએ મિત્રો મામાના ઘરે, ત્યાં લગી પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો આપણે આજે એક બધા સાથે મળીને એન્જોય કરીશું. Morning mummy, જય માતાજી.
good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર. ચલો હું જાઉં છું, ટાટા. ઓ બાબા, દોરા ના કરીશ, બીક લાગે, બીક લાગે બેટા, દોરા ના કરીશ. ચલો હસ વીરુ, ઓ Veeru. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
તો ફાઇનલી મિત્રો અત્યારે હું મારા મામાના ઘરે આવી ગયો છું, જો કે હાલ હું ઉપસ્થિત છું મામાના ખેતરમાં. તો મામા મારી પાસે જ છે અને હું આવી ગયો છું, એક કલાકની અંદર આવી ગયો, કેમ કે વચ્ચે થોડું કામ હતું એટલા માટે થોડો લેટ પડી ગયો. પણ અહીંયા તો એટલી બધી ઠંડી છે કે ના પૂછી વાત. અને તમને ખબર જ હશે કે ખેતરમાં કેટલી બધી ઠંડી હોય. સવાર સવારમાં સાત વાગે તો એટલું બધું અહીંયા ઝાકળને પડે ને મામા, નહીં બહુ ઝાકળ પડે અહીંયા તો.
હા, જકર પડ્યો.
અહીંયાથી જવાનું છે, અહીંયાથી જઈએ ચલો, કેમ કે બંને બાજુ રસ્તો છે.
અહીંયાથી છે. હા,
જો અહીંયા તો બકરા ચરે છે અને આપણે જઈએ અહીંયા મામાના ઘરે,
કરે છે એટલે આવો, એટલે આવું કે છે.
કેમ કે લગ્નમાં ખૂબ એન્જોય કરી, ખૂબ ગરબા ગાયા અને ખૂબ મોજ કરી.
ઓ જસવંત કહ્યું.
પછી અમે અહીંયા ખેતરમાં આવ્યા છે, કેમ કે લગ્નના દિવસે અમે ખેતરમાં અહીંયા તૈયાર થવા માટે આવ્યા હતા. એ પછી અત્યારે હું થોડું કામ છે એટલા માટે અહીંયા મામાના ઘરે આવ્યો છું. પણ ઘરે કોઈ દેખાતું છે નહીં, કેમ કે ખેતરમાં બધા બજારમાં છે ને મારી મામી શું ખાય એ જોઈ લો. શું મામી મજા મજા?
મજા આ પિન્ટુ
ઓવે વાહ, બોલા શું કરે છે બોલ, મજા? જો અહીંયા તો બહુ બધી તમાકુ છે અને નાની કાવ જો જોઈ લો. લગ્ન કેટલા વર્ષ થયા બોલા તારા લગ્નના?
તો બહુ વાર છે લા.
ઓ હિમાલય લગ્નના છ દિવસ થઈ ગયા, ખબર ના પડી નહીં આપણને. આવી મળવા આવેલી મમ્મી?
આઈને ગઈ
આવીને ગઈ એક વખત અમાર.
તે તો નાઈ ને બીજા
હમ એટલે મોમા મેં બહુમનને મેં બહુમને પૂછ્યું તો કે બુધવારે આપણે જે બાપના ઘેરથી છોકરી હોય ને તો ના જઈ શકે, પણ સાસરીમાંથી તેડી લાવી હોય ને તો પછી ચાલે.
હે, તો ચાલે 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 ચાલે.
એ મેં ગઈકાલે બહુમને પૂછી જોયું, મેં ફોન મારીને તો કીધું તો કશું વાંધો નહીં એમ.
એ જ ને.
તો ચાલો મિત્રો, અત્યારે હું જઉં છું ઘાસ કાપવા માટે. અને ઘાસ મમ્મી કોને નાખવાની આપણે? ગાયને. ગાયને નાખવા, ગાયને ભેંસને બેને નાખવાની ને.
ગાય ગાયને અને ભેંસને બંનેને નાખવા માટે ઘાસ કાપવા માટે અમે જઈએ છીએ. જો કે આજે સૌ પ્રથમ પહેલી વખત મારા જીવનમાં હું ઘાસ કાપવાનો છું. જો સાથે મારી મામી છે અને મારો ભાઈ છે, તો મામી જેવી રીતે શીખાડશે એ રીતે આપણે કાપીશું. પણ હું તો બહુ એક્સાઇટેડ છું, કેમ કે આવું બધું કામ કોઈ દિવસ મેં કર્યું નથી. જો આ સુંદર મજાનું મસ્ત વહાણવટી માતાજીનું મંદિર છે પાસે,
મસ્ત અમે જન
અને અત્યારે જઈએ છીએ.
હમ
મમ્મી, આમાં કશું રહે નહીં આપણે અહીંયા?
આ ઘઉં.
આ ઘઉં કહેવાય ને? જો મિત્રો, આ ઘઉં છે. આ નીચે કેમ પડી ગયા મમ્મી?
પવન આવે એટલે.
પવન આવે તો નીચે પડી જાય?
હમ
અરે બાપરે. જો ચાલવામાં અહીંયા ચોમાસું હોય તો ચાલવામાં તકલીફ પડતી હશે નહીં મમ્મી?
હમ
ખતરનાક તકલીફ પડે, પાણી ભરે જ જાય.
પાણી ભરે જ જાય.
અને આમાં ચંપલ મંપલ પહેરીને તો ચાલાય જ નહીં નહીં હા, અને અહીંયા તો જો આ બધી કેવી નીચ છે બધા.
પગ કરી જાય.
હવે આ એ રહી ચાર, સોરી ઘાસ છે ને, હમ ઘાસ. <laughs> કેમ કે કોઈ દિવસ આપણે કામ આવું બધું કર્યું નથી, તો અહીંયા મને ખેતરમાં તો બહુ જ મજા આવે, કેમ કે જ્યારે પણ હું આવું મારામાં શું કહેવાય, માખણ ઘાસ કહેવાય એમ?
અને માખણ ઘાસ કહેવાય એવું કે, અને માખણ ઘાસ કહેવાય. હમ
એટલે ઘાસના પણ પ્રકાર હોય એમ ને મમ્મી?
હા,
જો આ માખણ ઘાસ ઘાસ કહેવાય, માખણ ઘાસ. હા, અને પેલું જોડે છે પાંદડિયું છે ને, પાંદડિયું.
અંદાજી.
તો થોડું બપોર પછી થોડું કામ છે એટલા માટે અત્યારે જ મામી થોડું પોતાનું ગાય માટે કામ કરી લે છે. તો આ મામાના ખેતરથી થોડુંક દૂર છે, અને આપણું જ ખેતર કહેવાય નહીં મમ્મી?
હમ
આપણું જ ખેતર છે. જો અંદર battery only for twenty percent છે, અને હું વ્લોગ અત્યારે ખેતરમાં શૂટ કરવા માટે આવ્યો છું. વીસ ટકામાં જેટલો પણ વ્લોગ શૂટ થઈ શકે એટલું સારું છે. અને ફોન સ્વિચ ઓફ થઈ જશે પછી હું ચાર્જિંગ તો સાથે લઈને આવ્યો જ છું. હું ચાર્જિંગ ત્યાં મામાના ઘરે મૂકી દઈશ.
હમ
જો અત્યારે આટલો ભાગ કાપેલો છે, હવે આ બધો કાપવાનો મામી?
હમ
જો તો ચલો આપણે હું સ્ટાર્ટ કરું છું, અને કઈ રીતે કાપવાનો એ હું જોઉં છું.
કાપ ગોલા હે.
અને પહેલાં તો હું શીખી લઈશ કે મામી કઈ રીતે કાપે છે. જો,
હમ
અરે વાહ, લીલો લીલો હશે ને મામી?
હમ
કેમ કે સવારે સવારે ઝાકર પડે એટલા માટે શર્ટ બગડશે, કેમ કે વ્હાઈટ શર્ટ પહેરીને આવ્યું.
તારું શર્ટ બગડશે. લીલા સમ લીલા સમ ડાઘા પડી જાય.
પણ એવું
હા, હમ
ક્યાં કરેંગે, હવન કરેંગે. હવે જોઈએ, ચલો તો ખરા પણ.
જગા નદીનું થાય
તો ચલો મિત્રો, હવે હું સ્ટાર્ટ કરું છું. હવે આ રીતે કાપીએ.
દાંતઈ ના વાગે.
આમ તો થોડું થોડું ફાવે છે આપણને, પણ દાંતડું ના વાગે એ જ ધ્યાન આપવાનું, બાકી નકર આંગળી અલગ. બ્લોગ શૂટ કરવા માટે પછી
આમ રાખજો, હા, આમ કર, આમ કર, એટલે તને દાંતયું ના વાગે.
કઈ રીતે? આમ આમ નહીં,
હમ જો હેડા ને
હરીફાઈ.
હરીફાઈ નહીં,
પેલ પચાસ મોટા મોટા બાજુ, યા પેલું મોટું ફાવશે તને.
કઈ બાજુ?
હું અહીંયા મહિનો આવી જાઉં ને તો કમ્પ્લીટ શીખી જાઉં, પણ થોડી થોડી એ લાગે, પણ આવડી જાય ખરું એમ.
હમ.
જો એટલે તો બધું કપી ગયું. વાવ,
નો નો તો બાજુ પૂરો ચેવો ચડાય છે ને.
હા હા, નાનો તો મસ્ત જ થયેલું.
પીસે છે તો શેતન નદી લઈને આવેલો જિલ્લા શેતન
એ વાત છે.
પીસે બે ગયેલો ને પીસે માતામ
હોવે હોવે, બોલા તે કહીશ કાપી આવું
ના.
એને કાપતો
કદી નહીં કાપતો.
ના.
બોલો, અહીં રહેતો હોય ને તો આ બધું જ પતાવી દઉં.
એને તો જોર પડે કામ કરે. પોટલો લઈ જાય તાર મામાને ભેટ.
હા, ફોટો લઈ જાય ને
હમ.
બસ. તો ફાઇનલી મિત્રો અત્યારે કાપીને મેં નવરા પડી ગયા છે. જુઓ, કેમ કે બે પોટલા ચાર થઈ ગઈ મમ્મી મમ્મી બે પોટલા ઘાસ થઈ ગઈ છે અને ગાય માટે એવી ઉપલબ્ધ સુવિધા કમ્પ્લીટ ખાવાનું થઈ ગયું છે. જોઈ લો, આમાં આમાં એક પોટલું બનશે અને પેલું છે એમાં બીજું પોટલું બનશે. તો ફાઇનલી અડધા મેં કાપ્યા, અડધા મામે કાપ્યા. જો કે મને પહેલી જ વખત મેં આજે કાપ્યા છે, પણ આવડી ગયું કમ્પ્લીટ રીતે અને એવું થાક પણ લાગ્યો નથી. પણ આ કપડાં મેં વ્હાઈટ પહેર્યા છે એટલા માટે થોડી બીક લાગતી હતી. જો કે કંઈક ડાઘો ઓળી જશે તો લોચા પડશે, કેમ કે આના લીલા લીલા ડાઘા પડી જાય તો જવામાં મુશ્કેલ હોય. પણ જ્યારે પણ પછી આવીશ ત્યારે નાઇટી અને ટી શર્ટ પહેરીશ તો પછી આ બધું જ મને તો બહુ આસાન લાગ્યું, પણ ખબર નહીં બીજું કંઈ કામ હોય તો ભારે એ ખબર નહીં. <laughs> મને તો બહુ આસાન લાગ્યું. બાકી જો અંદરથી એ હોય કોન્ફિડન્સ તો આ બધું જ રીતે હું આ કાપી નાખું, જે રીતે મામીએ મને શીખવાડ્યું મસ્ત રીતે. મને તો ફાઈવ ગયું છે. અને આ કમ્પ્લીટ પાંદડિયું કહેવાય, અને પાંદડીના બે પોટલા બની ગયા છે. અને આ ભાઈ અમારે અહીંયા બેઠા છે મસાલા ખાઈને.
મસાલા ખાઈને બેઠા.
ખેતરનું કામ કરવા મજા આવે, પણ ફિટનેસ જળવાઈ રહે એમ. બોલા, ફિટનેસ આપણી જે હોય ને એ કમ્પ્લીટ રીતે રહે અને કોઈ દિવસ આપણે બીમાર ના પડીએ.
હમ.
કેમ કે આમાં ખેતરનું કામ એવું હોય કે અહીંયા કામ કરીએ તો પરસેવો આપણો બહાર નીકળે, તો શરીર આપણું ફિટનેસ રહે, શરીર આપણું જળવાઈ રહે, કોઈ જાતનું આપણે રોગ ના થાય. યા કે હા, મામી હજુ પણ લગી મેં કદી જોયું નથી કે અમારે મામી બીમાર પડ્યા છે, ક્યારે પણ જોયું નથી હજુ મેં.
હું કદી બીમાર પડા
અને દવાખાને પણ કઠાલ આવ્યા નથી કે હું બીમાર છું ચાલો આપણે દવા કરાવવા જઈએ, એવું હજુ લગી મેં સાંભળ્યું નથી. કેમ કે આખા ખેતરનું મામી જ કામ કરે અને મામા મેનેજમેન્ટિંગ કરે છે લાવવા આવવામાં. મારા ચશ્મા ક્યાં પડ્યા જોવો તો, અહીંયા મૂકી દીધા છે મેં ચશ્મા. <laughs> કેટલો આળસુ છે આયો.
બધું કામ
એમની આખી રાત જાગેલો મમ્મી? આ
એમાં ચોક જ આવે.
કઈ ગયેલો તું એમ કે?
એટલો પોટલો છે તારાના પોટલો ચાર વાગે ઉઠીને મરચા લેવા, મરચા લઈને જઈને મેં નવે કઈ નથી.
જો કેટલું નવે રાત્રે બે વાગે ઊંઘ્યો તો સવારે ઉઠ્યો કેટલા વાગે?
રાત્રે બે વાગે ઊંઘ્યો, ચાર વાગે.
ચાર વાગે. તો વાંધો નહીં, પોટલું આપણે અહીંયા ખેતરમાં જ લઈ જવાનું છે, છાપરે જ.
હમ
બજારમાં કઈ લઈ જાવ? તો બજારમાં લઈ જવાનું હોય તો મમ્મી આપણે શું કરે?
હમ
આજે તો સાયકલ આવી ગઈ તારે માટે. હા, પહેલાં તો મમ્મી ઠીક હેડતા આવતા નહીં મમ્મી આપણે?
હમ યાર તો
એક વખત હું હેડતા ગયેલો નહીં?
હમ ઠેઠ તો અહીં કહો એ નદી ધારે અને પૂરો લીધો.
હા, ઠીક ત્યાંથી. હા
ના ના કહું તો ઉચકી લાવેલો, પણ ઘેર ઉચકી લાવેલો તાતા આવડો પીસ આવડો.
હા, ઠીક ઘેર લગી. હમ હા, બહુ નાનો હતો જ્યાં પણ અહીંયા તો જેટલું બીજી જગ્યાએ નથી રહ્યો એટલું મારા મામાના ઘરે હું રહ્યો છું. જો આ પોટલું ચડાવી દીધું છે, હવે આ પોટલું મારે ચડાવવાનું છે.
હમ ચલાવડે હે.
ચાલો હું ચડાવી દઉં, ચડાવું ચલો. જે લો, અમારે ભોલાએ તો પોટલું ઉચકી લીધું છે. તો ચાલો આપણે જઈએ છીએ હવે ત્યાં ઘરે, કેમ કે એ બધા મહેમાનો આવી ગયા છે. તો અત્યારે જવાનું છે. હવે હાથ પગ ધોઈને વોશ કરીને આપણે નીકળીશું બજારમાં જવા માટે, કેમ કે અત્યારે તો આપણે ખેતરમાં છે. ખેતરમાં પણ ઘર છે અને બજારમાં પણ ઘર છે. જો કે ખેતરમાં ટેમ્પરરી આ બધું કામ કરવા માટે અને ત્યાં પોટલા મૂકવા માટે તમાકુ હોય જે પણ હોય એ બધું મૂકવા માટે અહીંયા ઘર બનાવ્યું છે. અને આપણે જઈશું હવે બજારમાં. જો કે આ લોકો ચાલે એ રસ્તે જ ચાલવું પડશે, કેમ કે રસ્તાની કોઈ અનુભવ છે નહીં મને. મમ્મી આમાં કશું રહે નહીં આ ઘાસમાં,
ના રે ખરું.
પણ આપણે અવાજથી જતું રહે એમ ને.
હમ
તો એવી રીતે મને તો બહુ બીક લાગે. તો અહીંયા આ રીતે ચાલવાનું, આ લોકો જ ચાલી શકે. ઘઉં કેવા આડા પડી ગયા, મને તો લાગ્યું કશું આવ્યું હશે, પણ પવનથી પડી જાય.
ના ભાઈ, એમને
મને આજે પહેલી વખત સાંભળ્યું મેં.
હમ
જો અહીંયા આને શું કહેવાય મમ્મી?
મરચી કાઢો.
મરચી છે, મેકાડોર મરચી એમ ને?
હમ
પિકાડોર, પિકાડોર ને પિકાડોર. જો આ મસ્ત મજાનું મંદિર છે માતાજીનું. અને આપણે અત્યારે જઈએ છીએ હવે ત્યાં છાપરે. અહીંયા એટલો મસ્ત છાયો છે.
મેં ઉતારેલું તે હે મેં ઉતારેલું જામ મસ્ત.
હા ના, ચલો આપણે દર્શન પણ કરી લઈએ. વહાણવટી માતાજીનું મંદિર છે. અહીંયા બૂટ કાઢીએ અને માતાજીની જય માતાજી. સુપર મંદિર છે માતાજીનું અને આજુબાજુનું લોકેશન પણ એકદમ સુપર છે. તો ચાલો બૂટ અહીંયા કાઢે છે, બૂટ પહેરીને આપણે એની સામે આપણું મામાનું છાપરું જોવું. તો જઈએ ફટાફટ રીતે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો ચાલો મિત્રો, ખેતરનું કામ બધું પતી ગયું છે અને આપણે પાંદડું પણ કાપી લીધું છે અને ઘાસ પણ કાપી લીધી છે. જો કે એક પોટલું એક પોટલું મેં કાપ્યું છે અને એક પોટલું મામી કાપ્યું છે. બંને સાથે મળીને બંને પોટલા કાપીને આપણે ગાયને મૂકી દીધા છે. તો અત્યારે આપણે અમે જઈએ છીએ બજારમાં, કેમ કે બજારમાં હજુ જમવાનું છે, કેમ કે બહુ જ એટલે બહુ જ તગડી ભૂખ લાગી છે. તો ફટાફટ રીતે આપણે બજારમાં જઈને જમી લઈએ. તો મામા ડોલકા શાના માટે લીધા?
ભાત લાવવા.
બાટલા માટે, ખેતરમાં નહીં ને?
હા, ખેતરમાં.
ઓકે, તો ચાલો મિત્રો, ખેતરની life is the best life. તો મળીએ મિત્રો ઘરે. શું પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.